તમે જબરદસ્તી કરી.
નતો જેન્ટ્સ શું કરવા બોલાય છો અહીંયા?
તમે જેન્ટ્સ, તમે લેડીઝ ધક્કો.
તમને શરમ શરમ નથી આવતી? અડધા અડધા કલાકથી ઉભા રાખ્યા છે. હે, સરકારી છે, તમારા બાપાનું છે? ખોલો દરવાજો, ખોલો દરવાજો, ખોલો.
પૂરી કરો, પૂરી કરો. હમ હમારા હક માંગતે. તાનાશાહી.
તોડફોડનું કેમ શીખવાડો છો બધાને? કોઈ તોડફોડ કરશે, નામ પહેલું તમારું આવશે. જબર સારી જબરદસ્તી. શું જબરદસ્તી કરી? શું કરી?
એવું છે કે આ પ્રક્રિયા બે હજાર ત્રેવીસમાં આઈકેડીઆરસીએ એકત્રીસ વિવિધ કેડરની ભરતી બહાર પાડી હતી. એની અંદર ફોર્મ ભર્યા, બધાએ એક્ઝામ આપી. ઘણા એક વર્ષ પછી, છ સાત આઠ મહિના પછી એની એક્ઝામ લેવાઈ, છ મહિના પછી એનું રિઝલ્ટ આવ્યું.
એમને એવો જવાબ આપ્યો કે જગ્યા જે અમે ઘટાડી છે ને એ એકોર્ડિંગ તમારી નીડ રીતે આધારે લેવાના છે.
અત્યાર સુધી એનો કોઈ નિર્ણય નથી કે કોઈને ઓર્ડર આપવામાં આવ્યા નથી.
એટલે અમે એમ કીધું કે ચલો છસો પચાસની અમે જગ્યા પાડી છે, બરોબર સર પ્રમાણે જ પાડી હશે ને.
એ ઓર્ડરની અંદર અમે ઘણીવાર છેલ્લા ત્રણ ચાર મહિનાથી અહીંયા ઘણા અલગ અલગ દરવાજા ખખડાવ્યા, એ લોકોને અમે મળીએ છીએ એના માટે કે અમને અમારું ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પાડો, પણ એ પાડતા છે નહીં.
કોઈ બી તમે સ્ટાફ લેતા હોય, ના નામનાની વસ્તુ લાવી હોય તો બી અમે પરમિશન લેવી પડે. આ તો છસો પચાસ કેન્ડિડેટ આ ખાલી અમારી માંગ.
કાલે અમે આંદોલન કર્યું, અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર્યું.
એ એ લોકો છે ને નેહરુ મેડિકલ એમ કે જગ્યા ઘટાડીએ તો સરકારના આધારે ઘટાડીએ.
અહીંની હોસ્પિટલની કોઈ બી માલ મિલકતને કોઈ પણ નુકસાન પાડ્યા વગર અહીં જ્યારે અમે આંદોલન કર્યું ત્યારે અમને રાત્રે સાડા આઠે એક મેરિટ લિસ્ટ જાહેર કરે છે, એ પણ એકત્રીસમાંથી એક જ કેડરનું.
પછી અમે એમ કીધું કે અહીંયા લેવાના હતા તો કઈ રીતે લેતા હતા? એટલે કે બધા એના માટે રિપોર્ટ જે હોય, આઈપીડી ઓપીડી પેશન્ટ કે ના કરેલી, પ્રોપર જે હોય જગ્યા પાડતા હોય હોય ફેસલો.
એ કેડરની અંદર અમને સ્ટાફ નર્સની છસો પચાસમાંથી અમે ચારસો ત્રીસ જગ્યા ઘટાડીને મેરિટ લિસ્ટ પાડ્યું.
એમ જગ્યા તો ઘટાડી છે ને એટલી તો એટલી રહેશે.
એની અંદર અમારા ભાગલા પાડવા માંગે છે. તો પણ અમારું આંદોલન ચાલુ રહ્યું હતું.
અને હા, અને એમાં બી ફેઝ વાઇઝ લેવાનું કહેતા હતા.
તો રાત્રે એમને એવું કર્યું છે કે બેન દીકરીઓને બહાર કાઢી દે છે, રાતથી સવાર સુધી અમને બહાર નીકાળી દે છે.
ફેઝ વાઇઝ તો ક્યારે? અને અત્યારે હા, અને અત્યારે એમ એમ કીધું તમે તમારી જે બધી માંગ છે ને એ લેખિતમાં આપો.
અમને આંદોલન કરવા દેતા નથી.
હવે લેખિતમાં આપે તો વર્ષે બે વર્ષે દસ વર્ષે લેખિતમાં ઘણી વાર આપી.
રાત્રે અમે અહીંયા ઠંડીના ઠરતા રહ્યા, ખાધું પીધું કંઈ છે નહીં, કોઈ પૂછવા નથી આવ્યું. ત્યારે આ દેશના જ્યારે નેતાઓ એમ કે છે વિકસિત ગુજરાત, વાઇબ્રન્ટ ગુજરાત, દીકરી બેટી બચાવો બેટી પઢાઓ, દેશનું યુવાધન રસ્તે રઝળતું થઈ ગયું છે. અહીં ઘણા એવા અધિકારીઓ છે જે રિટાયર થયા પછી પણ ત્યાં નોકરી કરે છે અને યુવાનો રસ્તા ઉપર છે. અમને અમારો નિર્ણય જોઈએ. જ્યારે સાહેબશ્રીને મળ્યા તો એવું કહે છે કે તમે કોર્ટમાં કોર્ટ કેસ પણ કરી શકો છો, એ કરી શકો. અમારે શું બે વર્ષ બગાડ્યા, હવે કોર્ટમાં તારીખ પર તારીખ, અમારા નાણાં અને સમય જ બગાડવાનો. કેટલા એવા વાલીઓ છે જેને પેટે પાટા બાંધીને એમના ભણાયા છે. અમને પોલીસ આવશે, ઉપાડી જશે, આ જ બધું અમારે જોવાનું રહી ગયું. અમે ભણીને બી અમને પોલીસ સ્ટેશને જ જવાનું રહી ગયું છે. અમે શું ખોટું માગ્યું છે? અમારી માંગ બસ એક જ છે કે અમને અમારો ન્યાય આપો. જે ધારાસભ્ય છે, સાંસદ સભ્ય છે, અમારા મત વિસ્તારના જે અમને ન્યાય આવે છે વોટ માગવા, જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે બે હાથ જોડીને આવે છે, હું તમારો દીકરો છું, હું તમારો ભાઈ છું. એ મારા ભાઈ ને મારા વિનંતી છે કે અમને અમારા ન્યાય માટે બે ચાર અમારા માટે આવો. તમે વોટ માગવા રેલીઓ કાઢવા આવો છો, સભાઓ કરો ત્યારે બધી વાનો ભરીને ભરીને બધાને લઈ જાઓ છો. આવો, અમારી પર ધ્યાન આપો. અમે આખી રાત દિવસ ઠંડીના રાતે ઠર્યા છીએ, સવારે તડકાના બહાર છીએ. અમને જોવા માટે સંસ્થાથી, સરકાર તરફથી આ દીકરીઓના રક્ષણ માટે કોઈ નથી આવ્યું. આ દીકરી રાત્રે કોઈ ક્યાંય ગુમ થઈ છે, આટલી બધી દીકરીઓ બધા ગુજરાતના અલગ અલગ વિસ્તારમાંથી આવ્યા છે. એમના મા બાપે અહીંયા મોકલ્યા છે કે એમના હક માટે આવે છે છોકરી, એમને એ છોકરીનું રક્ષણ કરવા માટે અહીંયા ગુજરાતમાં છે નહીં. જે દિવસે કોઈ છોકરીનું બનશે ત્યારે આ ગુજરાતના બધા કેન્ડલો લઈને નીકળશે, એટલે ત્યારે બધા નેતાઓ આવશે કહેવા માટે, એમના ઘરે જશે, આપશે ચાર પાંચ લાખની મદદ કરીને બધાના મોઢા બંધ કરાવશે. પણ તમે રોકો ને, જ્યારે જે બધું બને છે પહેલાં રોકો. અમને અમારો ન્યાય માગીએ છીએ, અમારી એક જ વિનંતી છે, હાથ જોડીને અમને અમારો ન્યાય આપો.